નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર ખાતે ભાવનગર ધરમપુરના કંડક્ટરને હાર્ટ એટેક આવતા અવસાન. કેબીસી મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ ભાવનગર ડેપો બસ સ્ટેશન ખાતે વલસાડ ડિવિઝનની ધરમપુર ડેપોની ભાવનગર ધરમપુર શેડ્યુલના કંડક્ટર શ્રી મુકેશભાઈ પટેલનું તારીખ 24/6/2025ના રોજ શેડ્યુલ ઉપડવાના સમયે છાતીમાં અચાનક દુખાવો થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સરટી હોસ્પિટલ ભાવનગર ખાતે દાખલ કરતા ડોક્ટર શ્રી દ્વારા તેઓને મૃત જાહેર કરેલા, જેથી આજરોજ ભાવનગર વિભાગના નિયામક શ્રી તથા DTO Shri, labour officer Shri, Bhavnagar depot manager Shri, સુરક્ષા અધિકારી શ્રી તેમજ ત્રણેય માન્ય સંગઠનના હોદ્દેદારો શ્રીઓ તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ શ્રી તેમજ ભાવનગર ડેપોના તમામ કર્મચારીઓ દ્વારા 5 મિનિટ શોકસભાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં મૃતક કર્મચારીને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.